જય શ્રી રામ.
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે ફરી મારા નવા બ્લોગ. તો અત્યારે આપણે જાગી ગયા છીએ, તો પહેલાં નાહી ધોઈને પછી હનુમાન દાદાના મંદિરે જઈશું દર્શન કરવા, અને તમને પણ દર્શન કરાવીશ, કારણ કે આજે શનિવાર છે તો દર્શન કરવા પણ જવાનું છે. તો ચાલો પહેલાં નાહી ધોઈ લઈએ, પછી તૈયાર થઈ પછી જઈએ. તો ચાલો પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, તો પહેલાં મઢે દીવાબત્તી કરવા જઈએ. તો ચાલો પહેલાં મઢે દીવાબત્તી કરીએ, પછી જઈશું હનુમાન દાદાના મંદિરે. તો ચાલો તો ચાલો ફ્રેન્ડ, દીવાબત્તી કરી નાખ્યા, જોઈ જુઓ. તો ચાલો હવે ઘરે જઈએ. તો ફ્રેન્ડ, દીવાબત્તી કરીને ઘરે પાછા આવી આવ્યા છીએ. તો ચાલો હવે પાછા હનુમાન દાદાના મંદિરે જઈએ દર્શન કરવા. તો ચાલો તો ચાલો ફ્રેન્ડ, હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. તો તો ચાલો હવે દર્શન કરાવીએ. તો ફ્રેન્ડ, દર્શન કરી લીધા છે, તો હવે ચાલો પાછા ઘરે જઈએ, કારણ કે જે ઓફિસે પણ પાછું જવાનું છે આજે પણ નાઇટમાં. તો ચાલો ઘરે જઈએ. તો ચાલો ફ્રેન્ડ, હવે હનુમાન દાદાના મંદિરેથી દર્શન કરીને ગયા છીએ પાછા ઘરે. તો ચાલો હવે જમવા જ જઈએ. તો ચાલો ફ્રેન્ડ, હવે જમવા બેસી ગયા છીએ. આજે શું છે જોઈએ. મેગી બનાવી છે, ભાખરી છે અને દૂધ. તો ચાલો હવે જમી લઈએ. તો ચાલો ભાઈ, હવે ડાયરેક્ટ ઓફિસે પહોંચી ગયા છીએ, કારણ કે ઉતાવળ હતી એટલે ઘરેથી કંઈ નીકળો ત્યારે કીધું નહોતું. ચાલો ઓફિસે પહોંચી ગયા છીએ. આજના હીરા જો વધારે મૂકીને ઉયો ગયો છે. તો ચાલો હવે કામ ચાલુ કરીએ. અને આ ભાઈ આપણને જોવે છે, જોવો શું કેવું બોલો. મહાદેવ મહાદેવ. હાલો મહાદેવ. હાલો હવે તો કામ ચાલુ કરીએ. તો ચાલો ભાઈ, અગિયાર વાગી ગયા છે, હવે જમવાનો ટાઈમ થયો છે, તો જમવા જઈએ. ચાલો તો ચાલો ભાઈ, હવે જમીન પાછા આવી ગયા છીએ, તો કામ ચાલુ કરીએ. એ પહેલાં હવે બધા લગાડી નાખ્યા છે સવારના જે દિવસ મૂકીને ગયો છે. તો ચાલો દેખાડું કેટલા મૂકીને ગયો. પચીસ પચાસ અને પચીસ હીરા, એટલે હું ઉપર હીરા હતા. તો ચાલો પકડ મારીને આ જમા કરાવીએ અને બીજા લોટ લગાડવાને લઈ લઈએ. તો ચાલો તો ચાલો નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો, તો હવે નાસ્તો કરવા જઈએ. ચાલો તો પણ હું તો મારો નાસ્તો અહીંયા લઈને આવ્યો છું, કારણ કે એક બિસ્કિટ અને ચા મંગાવી હતી એ લઈને આવ્યો છું. અને બધા અમે જો ભાઈ બધા અહીંયા નાસ્તો કરે અને મારું એક અહીંયા બિસ્કિટ આવી ગયું. તો ચાલો નાસ્તો કરી લઈએ, પછી પાછું કામ ચાલુ કરીએ. તો આપણે ઓફિસેથી ડાયરેક્ટ ઘરે પહોંચી ગયા છીએ અને આજે મોડું પણ થઈ ગયું છે, કારણ કે હજી પાછું દિવસે પણ જવાનું હતું ઓફિસે, અને એટલે હું સૂઈ ગયો હતો સાડા છ. ત્યાર પછી આઠ વગાડે મને જગાડો પછી મેં કીધું કે હાલો હવે પાછા ફટાફટ હવે ઘરે જઈએ, પછી ટિફિન લેવા ટિફિન લેવાનું છે, નાવા ધોવાનું છે, બાકી છે. મેં કીધું ચાલો ચા નાસ્તો કરી લેવું પછી. તો અત્યારે ચા નાસ્તો કરી નાખ્યો છે અને પાછું નાવા પણ જવાનું છે, તો પહેલાં નાહી નાખીએ. અને આજના વ્લોગમાં બસ આટલું જ તે, કારણ કે હજી પાછું દિવસે ઓફિસે જવાનું એટલે પછી કાંઈ મેળ આવશે નહીં, ઉજાગરો કરવાનો છે એટલે. તો ચાલો આજના વ્લોગમાં બસ આટલું જ તે. હવે મળીશું નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.